નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, વિવાદ હોય કે દાન હોય, બધી જ જગ્યાએ મિત્રો ટ્રેન્ડમાં ચાલતા હોય તો એવા આપણા દેવાયતભાઈ ખવડ મિત્રો હમણાં જ 51 લાખ રૂપિયાનું દાન કરી મિત્રો તેમને દુનિયા હલાવી દીધી છે. અને અત્યારે મિત્રો દેવાયતભાઈ ખવડ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે, કેમ કે મિત્રો તેઓ અત્યારે વિવાદમાં ચાલી રહ્યા છે. તેમના ઉપર મિત્રો એફઆઈઆર નોંધાઈ ચૂકી છે અને મિત્રો તેમને ભાઈ માનતા હોય તેવા ગીતાબેન રબારી શું ખરેખર દેવાયતભાઈ ખવડના ઘરે ગયા છે, તેમને તેમના સમાચાર પૂછે છે કે નહીં? તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. અને ખાસ મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, એની ખાસ નોંધ લેવી. તો મિત્રો તમને જણાવી દઈએ કે હમણાં સોશિયલ મીડિયામાં ટ્રેન્ડમાં ચાલતા હોય તો એવા દેવાયતભાઈ ખવડ કે જેઓ મિત્રો જેમના પર એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. મિત્રો, એક સાથે બે ડાયરા કે જેમણે એક સાથે બે ડાયરા રાખી દીધા હતા અને એક ડાયરામાં હાજરી આપતા અને બીજામાં હાજરી ના આપી શકતા મિત્રો આ વિવાદ ઊભો થયો અને અત્યારે મિત્રો તેમના પર એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. તો મિત્રો આ વિવાદમાં હવે શું થવાનું, શું દેવાયતભાઈ ખવડ હવે મિત્રો કંઈ ખુલાસો કરશે કે નહીં કરે, શું આયોજક જે છે તે પણ કંઈ ખુલાસો કરશે કે નહીં કરે એ મિત્રો એ તો આવનારો સમય જ બતાવશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે પોતાની બહેન માનતા એવા દેવાયતભાઈ ખવડ કે જેમણે ગીતાબેન રબારીને બહેન માને છે અને મિત્રો તેઓ અત્યારે તો એવા કોઈ મોટા સમાચાર મળી રહ્યા નથી કે ગીતાબેન રબારી દેવાયતભાઈ ખવડના ઘરે ગયા, પરંતુ મિત્રો કંઈક ને કંઈક રીતે મિત્રો મોબાઈલથી દેવાયતભાઈ ખવડના સમાચાર પૂછ્યા હતા. આ કઈ રીતે આખી ઘટના બની મિત્રો તેના વિશે સમાચાર લીધા હતા અને હવે આગળ આ વિશે શું થશે એના વિશે પણ મિત્રો ચર્ચા કરી હતી. અને મિત્રો ગીતાબેન રબારીએ દેવાયતભાઈ ખવડ વિશે કહ્યું હતું કે તેઓ શાંત રહે અને આ વિવાદમાં કંઈક ને કંઈક રીતે મિત્રો ભગવાન પણ જુએ છે અને તેમની જીત જ થવાની છે. એ મિત્રો એક બહેને એટલે કે ગીતાબેન રબારીએ દેવાયતભાઈ ખવડને મિત્રો કહ્યું હતું. તો બસ મિત્રો આજે આટલું, ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને રામ રામ.